છોટાઉદેપુર નગરમાં આ વર્ષે 10મી જગન્નાથજીની રથયાત્રા ભવ્ય ઉજવણી સાથે 27 જૂન અષાઢી બીજના પવિત્ર દિવસે યોજાનાર છે. રણછોડરાય મંદિરથી રથયાત્રા લાઇબ્રેરી રોડથી શરૂ થઈને શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રા કાઢીને પરત નિજ મંદિર પહોંચશે. રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીનો રથ ભક્તિભાવથી શોભાવશે. યાત્રામાં 4 ઘોડા, 4 બગીઓ, ભજન મંડળી, બેન્ડ, વિવિધ ઝાંકીઓ, નાસિક ઢોલ, ડીજે તેમજ 6 ટ્રેક્ટરોમાં પ્રસાદ વિતરણ યોજાશે. હેલિકોપ્ટર દ્વારા ભગવાન પર ફૂલ વૃષ્ટિનું વિશિષ્ટ આયોજન છે અને સંતો મહંતો પણ બગીમાં બિરાજી રથયાત્રામાં ભાગ લેશે. મહાપ્રસાદ અને મહાઆરતી સાથે સમગ્ર નગર ભક્તિમાં ભીંજાઈ જશે. રથયાત્રા સમિતિ દ્વારા ભવ્ય આયોજન સાથે તમામ તૈયારીઓ ઝુંબેશ ભર્યા માહોલમાં શરૂ થઈ ગઈ છે.
જય જગન્નાથ. આવતી 27/6/2025ના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે. એના ભાગરૂપે ખૂબ જ ભવ્ય અને અતિ અલૌકિક આયોજન કરી રહ્યા છે. રથયાત્રા સમિતિ આજ રોજ તમામ બેન્ડ બાજા, ઘોડા, બગ્ગી દરેક વસ્તુ આજે બુકિંગ કરી અને આયોજનના ભાગરૂપે ભવ્ય મિટિંગ કરી અને શોભાયાત્રામાં પધારવા માટે હાર્દિક આમંત્રણ આપે છે. જય જગન્નાથ, જય રણછોડ.